નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી ભોપાલના એક કાર્યક્રમને સોમવારે ત્યારે સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે અચાનક વીજળી ગુલ થઈ ગઈ હતી. તેનાથી ત્યારે સભાગૃહમાં ત્યારે અંધારું થઈ ગયું. ત્યારે લગભગ એક મિનિટ વીજળી ત્યારે પરત આવ્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે ફરીથી સંબોધન શરૂ કર્યું. વીજળી ગુલ થઈ જવાનો ત્યારે વિડીયો સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્ર પટેલ સોમવારે ત્યારે ભોપાલના ત્યારે રવિન્દ્ર ભવનમાં સદાકાળ ગુજરાતના કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલ ત્યાં સભાગૃહમાં ત્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે વીજળી ગુલ થઈ ગઈ હતી. જ્યારે લાઇટ પરત આવી ત્યારે તે સીએમ ભૂપેન્દ્ર પટેલે માઇક ચેક કર્યું અને કહ્યું કે આપણા હાથમાં શું છે અને આવા સમયે જાણ થાય છે. તેમણે કહ્યું કે ગુજરાતીમાં કે એક કહેવત છે કે જ્યાં ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. ભોપાલ ત્યારે મિત્રો ભોપાલના રવિન્દ્ર ભવનમાં આયોજિત અખિલ ત્યારે ભારતીય ગુજરાતી સમાજના ત્યારે કાર્યક્રમ સદાકાળ ગુજરાતમાં સામેલ થવા ગુજરાતના ત્યારે મિત્રો પીએમ પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.